તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું. તો આજે આપણે વાત કરીશું દશામાના ઇતિહાસની. જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહેશે. નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત એટલે કે એવું રાજ્ય જ્યાં ઘણા બધા ધાર્મિક મંદિર આવેલા છે, જેમ કે ચોટીલા માતા ચામુંડામાનું મંદિર, પાવાગઢમાં મહાકાળી માતાનું મંદિર, અંબાજીમાં અંબામાનું મંદિર. તો મિત્રો, આજની આ વિડીયોમાં મીનાવાડામાં દશામાની વાત કરીશું, જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો મા દશામાના દર્શને આવે છે અને મા દશામા બધાની મનોકામના પૂર્ણ કરે છે. આ મંદિર અમદાવાદથી પંચાવન કિલોમીટર દૂર અને ડાકોરથી માત્ર પચીસ કિલોમીટર દૂર આવેલ છે. જેમ દરેક મંદિર સાથે પૌરાણિક કથા સંકળાયેલી હોય છે, તેમ આ મંદિર સાથે પણ અમુક પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. એક કથા મુજબ આજથી સાતસો વર્ષ પહેલાં અહીંયા એક શહેર હતું, જેનું નામ મીનળ હતું, જેથી વાણિજ્ય વ્યવહાર થયો હતો, પરંતુ એક ભયાનક પૂર આવતા આખું શહેર તણાઈ ગયું હતું. કહેવાય છે કે વર્ષો પહેલાં શહેરની બહાર એક નદીમાં પથ્થર સ્વરૂપે મા દશામા બિરાજમાન હતા. આજે જ્યાં દશામાનું મંદિર અને આ ગામનું નામ મીનાવાડા પડ્યું. બીજી કથા મુજબ ઈસવીસન ઓગણીસો પંચાણુંમાં ગામની એક કુંવારી દીકરી, જેનું નામ શારદા હતું, જે માતા દશામાની ભક્ત હતા. શ્રાવણ મહિનો હતો, જે માતા દશામાના વ્રત કરતા હતા અને સાંજે આરતી પણ કરતા હતા. એક દિવસની વાત છે, જ્યારે શારદા ભેંસો ચરાવીને પાછા આવી રહ્યા હતા ત્યારે અચાનક ભેંસો ઊંડા ખાડામાં પડી જાય છે. દીકરી હવે વલોપાત કરે છે. સાંજે માતા દશામાની આરતીનો પણ સમય થઈ ગયો હતો, તેથી દશામાને યાદ કરે છે અને તેમની ભક્તિ જોઈ મા દશામા હાજર થાય છે અને મા દશામા આ ભેંસોને ઊંડા ખાડામાંથી બહાર કાઢે છે. અને ત્યારથી મા દશામાએ એ દીકરી શારદામાં વાસ કર્યો. પછી આ વાત ચારેય દિશામાં વાયુ વેગે પ્રસરવા લાગી અને ધીમે ધીમે લોકો આ દીકરી અને મા દશામાના દર્શન કરવા લાગ્યા અને જોત જોતમાં આ સ્થાન થઈ ગયું. લાખો લોકો આ આસ્થાનું પ્રતીક બની ગયું. ત્યારથી જ અહીં રોજ દશામાના દર્શન કરવા લાખો લોકોની સંખ્યા આવે છે, ખાસ કરીને પૂનમ ભરવા અને રવિવારે. શ્રાવણ માસમાં તો દશામાના દિવસોમાં અહીં મેળો ભરાય છે અને પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિરની બહાર મોટું બજાર પણ છે. અહીં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશથી ઘણા ભાવિ ભક્તો લાખો સંખ્યામાં દર્શન કરવા આવે છે અને મા દશામા દરેકની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, જ્યાં દવા કામ ન કરે ત્યાં દુઆ જરૂર કામ કરે છે. દશામાના દર્શન માત્રથી વાજ્યાના ઘરે પારણું બંધાય છે, દુખિયાઓના દુઃખ દૂર થાય છે અને મા દશામાનું વ્રત જે કોઈ પણ કરે છે તેના ઘરે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. તો મિત્રો, તમે પણ જો દશામાને માનતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.